નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજકોટમાં આજ સવારથી જ વરસાદે જમાવટ કરી છે. લગભગ અત્યાર સુધીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ રાજકોટમાં નોંધાઈ ગયો છે. રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયા હતા અને વાહન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જો મિત્રો, સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળા એટલે કે રાજકોટના લોકમેળાની વાત કરવામાં આવે તો આ મેળો શરૂ થયો એની સાથે સાથે વરસાદે પણ પોતાનું તાંડવ શરૂ કરી દીધું હતું, જેના કારણે વરસાદી વિઘ્નના કારણે ત્યાં મેળામાં લોકોની મજા પણ બગડી છે. રાજકોટના રામાપીર ચોકડી, ring road, university road, Raiya road, Popatpara સહિત અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા હતા. જો કે મિત્રો, પહેલીવાર આ લોકમેળો છે તે એકદમ સુનસાન લાગ્યો હતો, કેમ કે મિત્રો વરસાદ જ એટલો હતો કે જેના કારણે ત્યાં સમગ્ર જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે અમુક અમુક દુકાનો ખુલ્લી તો હતી, પરંતુ ત્યાં લોકો આવ્યા નહોતા વરસાદના કારણે. એના કારણે મિત્રો ઘણી બધી જે દુકાનો હોય એ પણ બંધ હાલતમાં જોવા મળી હતી. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે આઈસ્ક્રીમની દુકાનો છે તો એમના ફ્રીજ પણ પાણીમાં એકદમ ડૂબી ગયેલા છે. તો મિત્રો, આ વરસાદના કારણે રાજકોટનો આ લોકમેળો છે તે એકદમ ફીકો અત્યારે દેખાઈ રહ્યો છે. તો મિત્રો, તમે આ વીડિયો વિશે શું કહેશો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.